સાંઈબાબા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રી કુંડા તેમજ માળાનું વિતરણ કરાયું. છેલ્લા વીસ વર્ષથી દર વર્ષે ઉનાળાના સિઝનમાં સાંઈબાબા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માળા તથા કુંડાનું ફ્રી વિતરણ કરવામાં આવે છે, ત્યારે આજે વિશ્વ ચકલી દિવસ એટલે કે વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચથી સાત શ્રદ્ધા આયુ ક્લિનિક, લખુભા હોલ પાસે, કાળિયાબીડ, BHAVNAGAR ખાતે સાંઈબાબા ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ ડૉક્ટર રાજુભાઈ પાઠક દ્વારા ફ્રી માળા અને કુંડાનું વિતરણ કરાયું હતું. લોકોએ બહોળી સંખ્યામાં આ વિતરણનો લાભ લઈ સેવાકીય કાર્યમાં પોતાનો ફાળો નોંધાવ્યો હતો.
હું ડૉક્ટર રાજુભાઈ પાઠક, કાળિયાબીડ સાંઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટ. અમે લોકો છેલ્લા વીસ વર્ષથી ચકલીના માળા અને કુંડાનું વિતરણ દર વર્ષે કરીએ છીએ. ભાવનગરમાં જુદી જુદી જગ્યાઓ ઉપર અમારી સંસ્થા દ્વારા ફ્રી ઓફ ચાર્જ, કંઈ પણ પૈસા લીધા વગર અહીંયાથી કૂતરાઓના, પ- પક્ષીઓના માળા અને કુંડાનું વિતરણ કરવામાં આવે છે. આ સિવાય દર વર્ષે જ્યાં સુધી અમારી પાસે સગવડતા હોય ત્યાં સુધી અમે ગાય માટે, કૂતરા માટે અને પક્ષીઓ માટેના માટીના અને સિમેન્ટના બંનેના કુંડાનું પણ વિતરણ કરીએ છીએ અને અમારી ટીમ દ્વારા અહીંયા ખૂબ જ આ રીતે સરસ મજાનું કાર્ય કરવામાં આવે છે.